એક આખો દી દાડામાં ધોળા કરી કરીને થાકી ગયો, આખું ગામ મેં જમાડ્યું. આ કોઈ નહીં તાર મારે કહેવા જવું પડે ને. સારું ગયો કઈ વાત. લે કાનભાઈ, એ કાનભાઈ,
લે આવો આવો ભાઈ, રામ રામ, જય માતાજી.
હા જય માતાજી.
બોલો બોલો ભાઈ.
આ થાકીને ત્યાં થઈ ગયો,
હા, તમારે ઘરે આજ પ્રસંગ હતો.
દાડો હતો
હા, પણ એ પ્રસંગ જ કહેવાય ને.
અને ભલા મને આખું ગામ જમાડ્યું મેં.
હા
એટલા ધોળા કરી એટલા ધોળા કરી મારે કંઈ કહેવા જવાનો ટાઈમ ન રહ્યો. એટલે તમને કહું છું, સાંજે સંતવાણી કરવાની છે, દાડો છે ને, એટલે આવો.
હા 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 હા. પણ હવે ટીહલાભાઈ, આમાં તો શું થયું, મારે આ તારીખ હતી, પણ હવે તમારે આવો પ્રસંગ હતો તો મારે ના કેમ પાડવી તમને?
તમારે એ મુદ્દો આવવાનું, જે તમારો હાલ તો તમને આપી દેવાનો.
તે કાંઈ વાંધો નહીં. કેટલાક વાગ્યે રાખ્યું?
હા આમ દસ તો સાડા નવ જેવું થઈ જાય ને, નવ સાડા નવ એ ટાઈમ તમે પહોંચી જજો, બરોબર.
ના ના, વાત સાચી. અને હું શું કઉ છું,
અને બીજો કોઈ કલાકાર લેડીઝમાં હોય તો મને વાત કરો.
લેડીઝમાં તો બહુ ખ્યાલ નહીં, પણ હવે ઓલા જેમભાઈ રહ્યા ને ઈ હારા ભજન ગાય એક, એને જરા કહી દીજો.
હા
એટલે મારે હું મારી સ્પેરમાં રે ને ઉપાધિ નહીં, ગણે બણે માંડે.
હા, એમ તો મેં એના ટેપમાં સાંભળેલા દેશી ભજન સારા છે, આમ દાડા પ્રમાણે હોય ને બધું ભજન સારું.
હા, બહુ હારા ગાય. ના ના, વાત સાચી.
જેમ ભાઈ ઘરે જેવું કોઈ એમ બીજું ધાર્યમાં હોય તો કયો, એકાદી લેડીઝ હોય ને તો બાને માણસ ભેગું થાય.
લેડીઝમાં તો ઓલા રૂપલબેન કરીને છે, જેમભાઈ ઘરથી ત્રીજું મકાન રહ્યું.
એટલે એ તો એ તો બહુ મોંઘા છે, પણ
પણ એને કહી દે ભાઈ હું ગામનો જ છું, એટલે બહુ નહીં ફી લે.
એ આવડો મોટો ખર્ચો કર્યો ને હવે પાંચ રૂપિયા તો હું જોવું.
હા, એ
હા વાંધો ને કહી દઉં, પણ તમે સમજો, તમે તો વહેલા જ આવજો.
કાંઈ કાંઈ વાંધો નહીં. અરે હું નવ વાગે તમારે ઘરે ટચ ઈશું.
હા, અને જમી કાઢીને પછી તરત બોલજો બીજું હું.
ભલે ભલે લ્યો.
સારું,
ક્યાં બાત હે.
રામ રામ જેમભાઈ,
લે રામ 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 રામ.
કેમ છે?
આવો આવો ટીહલા ભગત,
હા
કેમ આ જાય મારા ઘર સુધી નાંબા છે
ખબર નથી ભલામણ,
શેની?
આ મારા ઘરેથી વીઆઈ ગયા એ નહીં,
હા હા
આખું ગામ ન જમાડ્યું મેં ભલામણ, ખામી ન રહેવા દીધી.
હા
એટલે હું શું કહું છું,
હા,
હા ભજન નું કહેવા આવ્યો છો.
ભજન નું કહેવાય,
હા ભજન રાખવા પડે ને સાંજે તો.
રાખવા જ પડે ને,
આજ આખું ગામ જમાડ્યું ને સાંજે ભજન
બરોબર. એટલે મને ભજન નું કહેવાય.
તો જ આવ્યો હોય ને ભજન નું કહેવા. તમે ભલા ગામના કલાકાર હોય ને મારે કઈ બીજે થોડા થોડા કરાય.
હવે એમાં એવું છે ટીહલા ભગત, ભજનમાં હવે એવું થાય છે કે હવે મારી જો અવસ્થા થઈ ગઈ, હવે ભજનમાં પછી મને બહુ ખબર નથી એમ રહેતી.
હા હમ હું તમને શું કહું છું, રોજ હું તમારા પરભાતિયા ટેપમાં સાંભળું છું, મને બહુ ગમે છે.
હમ
દેશી ભજન તમારા હારા છે.
અરે હું જયારે નાનપણમાં બધા ભજન બોલ્યો એ બધા હિટ જ ગયા હે.
અરે કેસેટો પડી છે મારી પાસે, રાખી મૂકી છે.
હા તે ભલા મીણો જયારે, હા જયારે ઓલી સીડીઓ હતી ને તેદુનો હું ભજન તેદુનો બોલતો આવું.
હા, એ બધી કેસેટો મેં હરખી. અને સવારમાં આમ તો સાડા પાંચે ચાલુ કરી દો ભજન, મજા આવે, લેરા છૂટે.
હા
એટલે મારે બને એમ દેશી ભજન હોય ને એ કરવાના છે.
સવારે પાંચ વાગે જાગીને ટીહલા ભગત હું બહાર જવા જાઉં, બજાર હોરો થઈને ત્યારે મારા જ ભલામણો ટેપમાં પરભાતી હાલતા હોય.
હા, એટલે જ ને એમાં હું તમને કહેવા આવ્યો છું.
તય મને એમ થાય વાહ ભાઈ વાહ, ગામે આપણું સાકો તો છે.
હોય તો ખરા જ ને, તો તો ઘણા કલાકારો પડ્યા, હું ન લેવા જાઉં.
એટલે પણ અને જો તમારા ઘરે ભજન હોય ને અને હું ન આવું એવું બને ભલામણો?
આવો તો સારું, બીજું હું એક ગામના છે તમને કહું છું,
વાંધો નહીં, મને જેવી વાણી આવડશે એવી તમ તારે હું તે દીને રજૂ કરીશ.
એ તમને હું કોઈ જાતનો વતાવું નહીં. તમે આમ તો ભજન હારા ગાઓ એટલે મારે શું કરવા બતાવવા પડે.
ભજનમાં કોણ કોણ આવે?
એટલે હું ઓલા કાનાના કિયાયો, કાનભાઈ રહ્યા એને એને કિયાયો છો.
હા
અને કે છે ને રૂપલબેન ભજન હારા ગાય છે,
આમાં એવું હે, જો ઈ પછી તમારે જેવી શક્તિ હોય એવું એમ આખી ટીમ હારે જ જાવી.
કઈ કહી દો ને એટલે મને ખબર પડે.
રૂપલબેન પાસે ઉસ્તાકમાં આપણે જતીનભાઈ ને એ બધા છે, બરોબર?
હા
એ આખી ટીમ એમ હારે જ હોવી.
હા,
તો તમે જો કહેતા હોય તો હું આખી ટીમને જ બોલાવી લઉં.
અને આપણે છે ને કોઈ બેડ બેડ નહીં લાવવાનું
બેડ નો કહેવાય, પેડ કહેવાય.
તો. હા, એ માને ભાઈ હવે અવસ્થા થઈ જાય એટલે કઈ ખબર નહીં.
ભજનમાં આપણે પેડ નહીં લાવવું.
બસ આપણે ઓલી પેટી આવે ને વગાડવાની, બસ એ ને તબલા અને એકાદો મંજીરા વાળો લાવજો.
આ ઈ આવશે. હા ઈ બધું આવી જાય.
બસ બસ બસ.
હા તો વાંધો ને તમ તાર હાલો આવી જઈશું.
હા, રૂપલબેન તમે કહેજો,
એને હું હમણાં ફોનમાં વાત કરી લઉં,
તમે તો જે દો તમે લઈ લ્યો, પણ રૂપલબેન આપણે
એનું તમારે થતું હોય દેવું પડશે.
આપણે દઈ દેવાનું. એમ આવડો મોટો ખર્ચો કર્યો ને એક પાંચ રૂપિયા આટલું બાકી રહેવા દઉં હું,
હા એમ. અને કદાચ હું હારે છો તમ તારે એટલા બધા નહીં લેવા દો,
કઈ વાંધો નહીં. અને બીજો કોઈ ધાર્યામાં હોય તો કયો,
એ હશે તો હું તમ તારે વાત, અમારી ટીમ હશે ને એટલે તમારે કોઈની હવાર સુધી જરૂર જ નહીં પડે.
મારે એ પ્રમાણે ટેજે બનાવવું પડે ને,
હા એવું બધું તેજ ન હોય તો હાલશે, આપણે તમ તારે આમ ફળિયામાં રાખી દેવાનું
તમને હેઠે ફાવે.
બધે તમ તારે ગમે અહીંયા.
ઠીક, હારો વાંધો નહીં, ટાઈમે પહોંચી જાય મારા બાપલિયા, મને બીજો ધક્કો ખવડાવતા નહીં.
હા એમ. ના ના હવે તમ તારે આ ઘરે આવીને ઠેઠ આમંત્રણ આપી ગયો ને હવે કઈ તારું ઘટવા ન દેવી.
બસ બસ, સારું.
લ્યો
ગામના ગામના કાયમ આવે.
નવ વાગે ને એટલે તાર ઘરે આવીશું એમ બધા.
બસ બસ, એ નહીં આપડે કાનભાઈને નવનું જ કીધું છે મેં.
હા તો ઈ ટાઈમે જ આવી જઈશું.
હા, કાંઈ વાંધો લ્યો, જય માતાજી.
જય માતાજી.
હવે પ્રોગ્રામનો ઓર્ડર આવ્યો, પણ હવે મને માંથી હવે ભજનમાં બહુ ભાન રહેતી નથી, પણ હવે Tihlo ગામનો છે ને ઘરનો છે એટલે જવું પડશે. વાંધો નહીં ને જી આવશું ને, બીજું શું હોય. એટલે રૂપલબેન ને બધા હારે હોય એટલે હું ઓછો ભજન બોલું તો એ હાલે. રૂપલબેન ને મારે કેવું પડશે. હાલો,
હલો, હા
એટલે રૂપલબેન ક્યાં હતા?
બસ હું જો બહાર નીકળી.
હવે હું શું કહું છું, હવે આજની તારીખ ક્યાંય લેતા નહીં પ્રોગ્રામની.
હા બોલો ને.
મેં આ અમારા ગામમાં તારીખ લઈ લીધી.
લઈ લીધી તમે?
હા
હા તે વાંધો નહીં, મારે તારીખ તો હતી પણ હવે ત્યાં વહેલું પૂરું કરીને આવી તો જાઉં, બીજું હું.
હા તે વાંધો નહીં, આપણે સાંજે નવ વાગે ને તો અમારા ગામમાં જે આપણે ઓલા ટીહલા ભગત નહીં ત્યાં આપણે બધા એને પ્રોગ્રામમાં જવાનું.
હં
આપણે તમારો છોકરો જતીન રહ્યો ને એને પાસે લેતા આવજો, એને ઉસ્તાકમાં લેવાનો છે
હં હા ભાઈ, આ લઈ લઈશ એને હવે.
હો.
હા બીજું બોલો હવે.
આપણે આખી ટીમને ને સાંજે જવાનું છે.
હા તે વાંધો નહીં.
અને ઓલી તમારા હારે છોકરી આવે રમતુડે એને લાવજો.
હવે ન્યા છોકરીનું શું કામ છે?
એટલે હવે તમને ખબર પડે ને ભલા મીણ્યો. હવે તમે ભજન બોલતા હોય, હું ભજન બોલતો હોય, જતીન્યો તબલામાં બેઠો હોય, કાન્યો મજીરા વગાડતો હોય, ઓલી રમતુડી ન્યા કદાચ આપણા પાસે બેઠી હોય અને પૈસાનો ઘોર થતો હોય તો એ વીણે નહીં ન્યા.
હા ઈ વાત તમારી મુદ્દાની હો.
હાતે તો એ રમતુડીને આપણે ઈ કામમાં લેવાની હોય, એને ક્યાં જે ભજન આવડે?
હા તે વાંધો નહીં, જે ઘોર થઈ અમે આખું ફેમિલી આવી જાવ હવે.
આ એમ અહીંયા ઘોર થાય ઈ આપણા જ હોય, ઈ રમતુડી બેઠ બેઠી વીણ છે ન્યા.
હા તે વાંધો નહીં. અને આવવાનું કેટલા વાગે?
નવ વાગે.
અરે વાંધો નહીં, અમે નવ વાગે પહોંચી જાવ.
હા તો તમે ફોન મેકો ને તો હું નાવા બેહું.
એ હા, જય માતાજી.
જય માતાજી,
હું શું કહું છું ભાઈ જમા, આપણે કોઈ કાર્ય મોડું કર્યું નથી.
બોલો બોલો. હા બોલો ને. એ તમારી વાત એકદમ સાચી છે.
એનું કારણ છે કે આપણે પૈસાનું શું કરવા હોય?
પૈસા તો કૂતરાય નથી ખાતા એમાં હું.
હું એકલો માણસ, આપણે છે ને તાર બાપુનું સારું જ કરવું છે, કઈ મોડું કરવું નથી.
હા, અને ગામમાં કોઈ કઈ ન જવું જોઈએ આપણાને હો.
હા, અને ઓલા હાર મગાવ્યા તા ને, લાવ્યો છો ને, બતાય તો ખરા કેવાક લાવ્યો.
ઈ લાયો હું તમ તારે. હા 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 હાલશે ને જો
મૂકજે મૂકજે, હવે રેડી જ છે હાર. અને આમ તો કોઈ ચા પાણી સેવામાં ખામી ન આવવી પડે, કારણ કે આ જ્યામાભાઈ ને કાન્યો ને હારે કંઈક લેડીઝ છે, આપણે સલમાનીનું કરવાનું છે.
કઈ જ નું આવે તમ તારે. અને ઓલા આપડે છૂટા બુટા નક્કી કર્યું ને બધું ફોનનું.
એ બધું થઈ ગયું, એ પહેલા જ કરી નાખ્યું હોય. આવો આવો જમા કાકા આવો.
જય માતાજી, જય
જય માતાજી,
આવો જય માતાજી.
માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હા આવો કાનભાઈ આવો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આ ઉસ્તાદ તમારા જતીનભાઈ કી.
હા જતીનભાઈ,
હા સારું સારું લ્યો.
આવી ગયા ને ટાઈમો ટાઈમ
બરોબર નવ વાગે પૂગી ગયા.
કીધું તું તમને.
તમારો ટાઈમ ફગે નહીં, બધી આવો ટાઈમ પૂરો છો ને બસ.
તઈ પછી હા,
કોઈ દી ક્યાંય મોડા પૂગ્યા જ નથી.
હા,
અને તો તમારું હાલતું હોય ને.
હા,
અને જો પબ્લિક આવી જાય છે હવે ગણે માંડી દો.
હા,
પબ્લિક તો પણ ઘણું બધું છે હો.
અરે આયા તો ભલા મણ્યા
પેલા આપણે
તો પેલા જેમ ભાઈ
આખું ગા.
સન્માન કરી નાખીએ.
બે હારવી વડીલ છે ને,
હા, તમે ગણે બેહાડો તો વધારે મજા આવે દેશીમાં.
કન્યા તું પેલા ગણે બે હેર,
અરે પણ વડીલ નું માન રાખવું પડે. બેહો બેહો કાનભાઈ બેહો.
હું તમારા ભજન તો મેં બહુ સાંભળ્યા, મને દેશી ભજન બહુ ગમે ને એટલે તમે ગણે માંડો
પણ મારું લગભગ મારું લગભગ હિટ જ જેલું છે.
એટલે તમને કહેવાય ને. બાકી તો બધા લેડીઝ છે ને
આ
હે
પેલા
ઘણા ભજન છે.
જેમ દાદા
તમારું સ્વાગત કરીએ.
Thank you, ભૂલી ગયો, ભૂલી ગયો.
જેમ ભાઈ
કરો સ્વાગત કરો.
તાળી વાળી પાડી ગયો ભાઈ.
હું પાડું?
એટલે કેમેરા વાળા આમ બરોબર રાખજો કેમેરો.
તો રહ્યો જરાક એલાઉન્સમેન્ટ કરી દઉં.
હા, કજ્જો ને જરીક હું હાર પહેરાઈ દઉં.
તો અહીંયા અત્રે આપણે ઉપસ્થિત લોક લાડીલા કલાકાર એવા
જો ઘડે માં એક જ બહેન છે.
એટલે હાલ લે એટલે રીજો સોરી જેમ.
હા
પણ હવે
હું એમાં કઉ છું ભલા મને તમારું ટેજ તો બનાવી દો, સંભાળવું તમારે પડે ને.
હાલો હાલો. તો અત્રે અહીંયા ઉપસ્થિત અમારે લોક લાડીલા એવા કલાકાર હોનાની હાકળે બાંધીને લાવો તોય પણ નો આવે એવા અમારે જેમાભાઈ અહીંયા ઉપસ્થિત છે. તો આપણે ટીહલાભાઈને એવું કેવી કે એના હાર પહેરાવીને એનું સન્માન કરે. જેમાભાઈને એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવો.
આ કેમેરામાં મારા હાથમાં હે ભાઈ.
બસ લ્યો.
વાહ,
હમણાં આ
હવે
મોટભાઈ, આ હાર રહ્યો ને, આ હાર અત્યારે એમ
આ માઇક્રોફોન નવા લીધા લાગે.
હાવ ભ્રાટ છે.
મેં ગયો જાસ્તે લેતો જાય.
તારે વાંધો નહીં.
તો જેમાભાઈ તમને નમ્ર વિનંતી છે, તમે તો ગણપતિ વંદના એક કરો અને હું ઘડીક મજીરા વગાડું.
હા, thank you thank you thank you.
મારી જગ્યા કરો કે મારે ક્યાં બેહું?
એ આટલું મોટું આવડું
તમે લેડીઝ કલાકાર આમ થોડાક પાછળ બેહો.
અરે અહીંયા બેહી જા ને તમે અહીં બેહી જાઓ, હું અહીંયા બેહી જાઉં.
મોટું ટેજ બનાવ્યું છે ને.
થોડાક પાછા બેસજો જેમ બાપા.
હા હા, માયકે તો પોગવું ને.
હા એ બરોબર.
હાલો હાલો હાલો, એ ઓલા માયક વાળાને હામું તકાડો ને. હાલો, થોડીક બાશ આપો. હાલો, આપો આપો. હાલો હાલો, ઓકે. હાલો, ઈ કોક જરા કરજો. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય,
લાલ કી જય,
જય
રામદેવજી મહારાજની જય.
કી જય,
જય.
નમો પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
હર હર મહાદેવ.
તો મિત્રો, આજ આપણે બધાય ટીહલા બાપાના ઘરના ના જન્મ દિવસ.
ઓય
જન્મ દિવસ નથી, આજે દાડો છે. આપણે જન્મ દિવસમાં તો કાલ જવાનું છે.
એવું છે,
મરણ છે મરણ.
એવું છે.
હા
thank you દાદા, thank you.
એમાં શું છે ટીહલા બાપા, થોડીક ઉંમર થઈ ગઈ ને ભૂલી જઈશ બધું.
હા, મેં તે દી તમને પહેલી વાત કરી હતી કે ભાઈ હવે મને નથી બહુ ખબર.
હમ હવે અવસ્થા તોય તમારા ભજન મને ગમે. લ્યો.
હા, એમ તોય બસ જાય ઈ જ તે.
હા હા હા.
હા, વાંધો નહીં.
હવે જો પબ્લિક નો ઠાઠ વાગી ગયો, હવે તમે ચાલુ જ કરો, નકર ઉડ્યો થાય પાછ.
હવે આપણે હે ને, હા હા, વાંધો નહીં, ચાલુ કરી દેવા. રામા કે તારા દેવળે
વાહ મોજ વાહ
અને વાલા ધમકે છે ગુગળના ધૂપ,
બાપો બાપો.
હા
એ નર નારી તમને નમન કરે, તમને નમે છે મોટા ભૂપ.
વાહ જેમાં
હર હર.
હા
હું તારું ગળું ગરેડા જેવું બાકી કાંઈ ન ઘટે હો.
તઈ પછી આ ગોકુળિયું અમને ગમતું નથી ને જમુના લાગે ખારી દેર,
ભાઈ ભાઈ.
પણ મારા વાલા હારે મારે વેર, તે તો સિદ્ધને કરાવ્યા તે સાંભળા. હર હર હા શ્યામભાઈ ની મોજ. હા, તો આપણે ભજનની શરૂઆત કરશું.
હા
હા હા, કરવાની જ હોય ને.
પબ્લિક આપણે બહુ આવી ગયું છે. હવે એવી આંગણ રે તલાવડી,
હા, જેમાં ભાઈ ની મોજ. હા
એની પાળે જાંબુડો
જાંબુડા પાક્યા હે?
મૂંગો મર્યા, ઈ જાંબુડો નથી,
ઠીક ઠીક.
ઈ રે જાંબુડે આયુ મારી અટ કાયુ કે લેજો.
ભલે જેમાં ભગત ભલે.
સોટીલા તે જાવો,
હા,
હે માતા સાઉન્ડ માને તેડાવો દો, સોટીલા તે જાવો, માતા સાઉન્ડ માને તેડાવો દો, સાઉન્ડ માએ આવે ને આયુ મારી અવ રહ્યું કે લેજો સાઉન્ડમાં એ આવે ને આય મારી સરયું કે લેજો.
હે ચામુંડમાં આજે મારા
વાહ જેમભાઈ વાહ.
અ જેમભાઈ, હવે એકાદું સલટી નું ગાવ,
હા, સલતીનું ગામ.
બહુ ટાઢું પડે, નીંદર આવે છે આમાં તો.
કેમ ભાઈ, તમને હું કહું, આ પૈસા ઉડે બધા તમારા છે, કોઈ આગા પાછા કોઈ કરતા નહીં, તમારા.